ખેડા નડિયાદ પેટલાદ રોડ પર અકસ્માત. કેરિયાવી ગામ પાસે વળાંકમાં બની ઘટના. કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા. ઘટનામાં બેથી વધુ લોકોને ગંભીર ઈજાઓ થઈ. ઈજાગ્રસ્તોને તુરંત સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. અકસ્માતના પગલે પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ. નડિયાદ રૂરલ પોલીસે કાર ચાલકની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી.
એ ચારુસેટમાંથી આ ભાઈ આવતો હતો, તેણે ઓવરટેક કરી અને ચાર બાઈકો વાળાની ઈજા, 10 જણની ઈજા થઈ છે. આ ઈજા પેલી જે છોકરી હતી એને વધારે થઈ છે, પગે આખો ચીરાઈ ગયો છે.
આખો અકસ્માત કેવી રીતે થયો છે?
એ આ ભાઈ પેલા સ્કૂલમાંથી આ બાઈક વાળા બધા રાઈટ હતા, પણ આ ભાઈ ચારુસેટમાંથી આવતો હતો ચોંગાથી, તેણે ઓવરટેક કરીને ભાઈ પીધેલો હોય ને એવો લાગતો હતો.
અત્યારે શું કાર્યવાહી થઈ એની પર?
એના અત્યારે પોલીસ સ્ટેશન હવાલે કર્યો છે આપણે એને પકડીને.
ઈજાગ્રસ્તોને?
ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ ગયા છે.
108માં લઈ ગયા?
આ 108માં હોસ્પિટલ લઈ ગયા છે.
ક્યાંના છે એ બધું જાણવા મળ્યું?
એ કઈ જાણ, પેલો ભાઈ વૈશાલીનો છે, જે ગાડી વાળો હતો એ ડ્રાઈવર.
નડિયાદ?
આ નડિયાદ વૈશાલી સિનેમા, એને પૂછ્યું, વૈશાલી સિનેમા એ રહે છે.
અને આ જે મોટરસાયકલ ચાલકો બધા?
આ એ બધા બીજા મને ખબર નહીં, પણ પેલી મારી સારી હતી, મિત્રાલ ગામની છે.
એ બી હતા મોટરસાયકલ પર હતા?
એની એક્ટિવા લઈને હતી, સ્કૂલેથી આવતી હતી.
એમને કોઈને ઈજા થઈ તમારી ગાડીને?
આ મારી સારીને આખો પગ ચીરાઈ ગયો, છુંદાઈ ગયો, આખો ચીરાઈ ગયો, ભાગી આખો લોચો વળી ગયો છે, નીચેથી નીચે બધો ફોદે ફોદા નીકળી ગયા છે બધા.
શું નામ તમારું?
ઘનશ્યામભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના એ બની છે કે હું મારા કામે નીકળ્યો તો પીપળાતાથી પીપળા ચોકડી જવા જા, એ દરમિયાન વલેટવા સાઈડથી એક i20 car જે રોંગ સાઈડે ઓવરટેક કરીને આવીને સામે બે બાઇક અને એક એક્ટિવા વાળાને અડફેટમાં લીધેલા છે, જેમાં 3થી 4 વ્યક્તિને ઈજા પહોંચેલી છે વધતી ઓછી, અને તેઓને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે.
એ જેણે
શું કાર્યવાહી થઈ?
હાલમાં પોલીસ અહીંયા તપાસમાં છે.
આ જેણે ગાડી ચલાવી એ કોણ હતું તે ખબર પડી કશી?
એ કોલેજ સ્ટુડન્ટ છે.
ક્યાંનો છે?
લગભગ એ નડિયાદ વૈશાલીની આજુબાજુ એનું ક્યાંક મકાન છે.
અત્યારે હાલમાં એને ક્યાં છે?
અત્યારે હાલમાં એને એક એક્ટિવા પર બેસાડીને નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન પહોંચાડવામાં આવ્યો.
ઈજાગ્રસ્તોને અત્યારે શું તકલીફ છે, શું વાગ્યું છે પગે?
હવે એ તો હવે ખ્યાલ નહીં, વધતા ઓછી બધે ઈજાઓ થયેલી છે.